અદાણી સંચાલિત GAIMS જી કે જનરલ હોસ્પિટલના કાન, નાક અને ગળાના વિભાગે અત્યાર સુધી અંદાજે 3000 જેટલા જુદા જુદા પ્રકારના થાઇરોઇડના સફળ ઓપરેશન કરી કચ્છમાં એક સીમાચિહ્ન સ્થાપિત કર્યું છે. જીકેના ENT વિભાગના હેડ અને ચીફ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર નરેન્દ્ર હિરાણીએ અને તેમની ટીમે અત્યાર સુધી કચ્છમાં કોઈપણ હોસ્પિટલની સરખામણીમાં સૌથી વધુ ઓપરેશન કર્યા છે. વિશ્વમાં જાન્યુઆરી 2025 દરમિયાન ઉજવાતા થાઇરોઇડ જાગૃતિ માસ નિમિત્તે ડોક્ટર હિરાણીએ કહ્યું કે છેલ્લા એક દાયકાથી ખાણીપીણી અને જીવનશૈલીમાં આવેલા આમૂલ પરિવર્તનને કારણે શરીરના વિકાસ માટે જરૂરી થાઇરોઇડ હોર્મોન સ્ત્રાવ કરતી થાઇરોઇડ ગ્રંથિ કોઈ કારણવશ આ સ્ત્રાવ ઉત્પન્ન ન કરે તો શરીરના વિકાસમાં રૂકાવટ આવે છે. થાઇરોઇડ ગ્રંથિ ઉપર ગાંઠ અર્થાત ગોઈટર જેવા કેટલાક દુષ્પ્રભાવને પ્રતાપે આ સ્ત્રાવ અટકી જાય છે, પરિણામે ઓપરેશન કરવું પડે છે. આ ઓપરેશન માટે અલ્ટ્રાસાઉન્ડ સોનોગ્રાફી પરીક્ષણથી લઈ મેડિકલ સર્જિકલ મેનેજમેન્ટ તબક્કેથી પસાર થવું પડે છે. થાઇરોઇડ એ ગળામાં સ્વરપેટી ઉપર આવેલી એક પતંગિયા બટરફ્લાય આકારની ગ્રંથિ છે. જો એ ગ્રંથિ ઉપર ગાંઠ અર્થાત ગોઈટર થાય તો સોજો આવે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે, અવાજ બદલાઈ જાય, પરંતુ ત્યાં ગાંઠ છે તો કેટલી છે, તેનો પ્રકાર કેવો છે અને તેનું માપ કેટલું છે એ સોનોગ્રાફી જેવા તબીબી પરીક્ષણ સંસાધનોથી જ માલુમ પડે છે. સાથે થાઇરોઇડ હોર્મોન ટેસ્ટ પણ કરવામાં આવે છે અને હોર્મોન સ્ત્રાવના આધારે વધુ, ઓછું કે સામાન્ય, જેના આધારે હાઇપર, હાઇપો કે નોર્મલ થાઇરોઇડ છે તે જાણી શકાય છે. ઉપરાંત ગાંઠનો પ્રકાર જાણવા એફએનએસી ટેસ્ટ પણ કરવામાં આવે છે.